ભુજમાં હમીરસર તળાવને કાંઠે રાજાશાહીના વખતથી ભરાતા સાતમ આઠમના મેળાને લોકોએ મન ભરીને માણ્યો હતો. શુક્રવારે સાતમની સવારે ખુલ્લો મુકાયો હતો. આઠમની બપોર પછી સાંજે વરસાદ મેળાની મજા બગાડી હતી. જોકે લોકોએ પણ લટાર મારીને મેળામાં વરસાદનો આનંદ લીધો હતો, પરંતુ એકંદરે વેપારીઓના ધંધા ઉપર માર પડી હતી. સાતમની સવારે વરસાદ નહોતો અને ભીડ પણ સવારથી જોવા મળી હતી. સાંજે તો હૈયે હૈયું દળાય એટલી ભીડથી ખાણીપીણી, રમકડા સહિતના સ્ટોલ નાખનારા વેપારીઓના ચહેરા મલકી ઉઠ્યા હતા. આઠમની બપોર પછી વરસાદના આગમનને વેપારીઓના ચહેરા ઉપર ચિંતાની રેખાઓ ખેંચાઈ હતી. જોકે વરસતા વરસાદે પણ કેટલાક લોકોએ અવરજવર ચાલુ રાખી હતી. આઠમની સાંજે વરસાદે મજા બગાડ્યા પછી રવિવારે સવારે તળાવની પાળ પાસેના માર્ગોમાં ગંદકી જોવા મળી હતી. નગરપાલિકાના સફાઈ કામદારોએ સાફ સફાઈ કર્યા બાદ રવિવારે ફરી સ્ટોલ પાસે ગ્રાહકો દેખાયા હતા. આ વર્ષે સાતમ આઠમ બાદ રવિવાર આવતો હોવાથી લોકોને ત્રણ દિવસ મેળા માણવાનો લાભ મળ્યો હતો. ખાણીપીણી અને ચકડોળમાં ભાવ વધુ લેવાયાની ફરિયાદ ઉઠી હતી.